લખપત તાલુકાના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડતા જ વીજ પુરવઠો ખોરવાયો તો સાથે ઇન્ટરનેટ સેવા પણ સંપૂર્ણ ઠપ. લખપત તાલુકાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી થોડીક વરસાદી પરિસ્થિતિ સર્જાતા વીજ પુરવઠામાં વારંવાર અવરજવર જોવા મળી રહી છે. વીજ પુરવઠો ખોરવાતા તાત્કાલિક અસર તરીકે જીઓ ટાવર પણ બંધ થઈ જાય છે, જેના કારણે ઇન્ટરનેટ સેવા સંપૂર્ણ રીતે ઠપ થઈ જાય છે. વિશેષ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વેપાર, ઉદ્યોગ, શિક્ષણ, બેન્કિંગ અને અન્ય ઓનલાઈન વ્યવહારમાં લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર, કાલથી સતત નેટવર્ક ખલેલ રહેતા સામાન્ય લોકો તથા વેપારીઓને ભારે નુકસાન થઈ રહ્યું છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે લાઇટ જાય છે ત્યારે ટાવર સાથે તરત જ નેટવર્ક કેમ બંધ થઈ જાય છે? શું બેકઅપ પાવર સિસ્ટમ યોગ્ય રીતે કાર્યરત નથી? આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કંપની દ્વારા તાત્કાલિક પગલાં લઈ સામાન્ય જનજીવન સરળ બને તે માટે યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.